માળિયા મિયાણા નજીક મોડી રાત્રિના સ્ટેટ મોનિટરિંગ સેલનો દરોડો, ટ્રકમાં ભૂસાની આડમાં લઈ જવાતા બાણું લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા ચોક્કસ ખાનગી બાતમીના આધારે રવિવાર મોડી રાત્રિના માળિયાના રેલવે જામનગર રોડ પર આવેલ ક્રોસિંગ નજીક વોચ ગોઠવી દરોડો પાડી અહીંથી પસાર થતા એક truck number G J ten T T એકાણું પંચ્યાસીને રોકી તલાશી લેતા ટ્રકમાં ભૂસાની આડમાં લઈ જવાતા બાણું પોઈન્ટ ઓગણસિત્તેર લાખની કિંમતની સાત હજાર બસો તેર નંગ વિદેશી દારૂની બોટલનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે આ બનાવમાં ટ્રક તથા વિદેશી દારૂ સહિત કુલ એક પોઈન્ટ પંદર કરોડની કિંમતના મુદ્દામાલ સાથે ડ્રાઈવર ભાવેશ નાથા મોરીને ઝડપી લીધો હતો. આ સાથે જ અરજણ આલા કોડિયાતર, ભરત ઉર્ફે જીગો સોમાભાઈ કોડિયાતર, ટ્રક માલિક પંજાબના ત્રણ શખ્સો સહિત કુલ છ ઈસમોની સંડોવણી ખુલતા તમામ વિરુદ્ધ માળિયા મિયાણા પોલીસ મથકમાં ગુનો નોંધી બનાવમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હોવાની વિગતો મળી રહી છે.